ભારત માતા કી જય. અમે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના પૂર્વ સંકલન સમિતિના ફાઉન્ડર મેમ્બરો મોડાસા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવેલ છીએ. તારીખ ત્રણ નવ બે હજાર પચીસના રોજ જે ભારતીય સેનામાં સર્વિસ કરતા તલોદના સૈનિક યશપાલસિંહ ઝાલાને તારીખ ત્રણ નવ બે હજાર રોજ પોલીસ દ્વારા જેમ જોરદાર મારપીટ કરવામાં આવી, એના વિરુદ્ધમાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવે છે અને એને એને ન્યાય મળે એવી કાર્યવાહી કરવા માટે અમે સૌ પૂર્વ સૈનિક સંકલન સમિતિના ઓર જે સૈનિક રજા પર આવેલા એ પણ આમાં સામેલ છે અને ગૃહમંત્રાલય, આઈટીબીપી, બીએસએફ બધા કર્મચારીઓ આવેદનપત્ર માટે આપવા માટે આવેલ છીએ. બીજું, જે અમારી ત્રણ માંગો છે.
માંગ શું છે? માંગ.
જે પોલીસકર્મી ઘટના કે દરમિયાન ડ્યુટી પર હતા એમને સમક્ષ તાત્કાલિક એફઆઈઆર થવું જોઈએ અને દોષિત પોલીસને દંડા દંડાત્મક કાર્યવાહી, ઉદાહરણ સજા કરવામાં આવે. બાકી ભવિષ્યમાં આવી કોઈ પણ સૈનિક સોલ્જર હોય કે માજી એક સર્વિસમેન હોય કે કોઈ પણ સિવિલ, આવી દુર્ઘટના બીજી વાર થવી નહીં જોઈએ એવી અમારી માંગ છે.
ભારત માતા કી જય. વંદે વંદે વંદે. અમે પુર્વ સૈનિક સંકલન સમિતિ ભિલોડા તરફથી કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ. આપણે જે હિંમતનગરમાં તારીખ ત્રણ ત્રણ તારીખે જે પોલીસ સાથે આર્મીના જવાન સાથે જે કંઈ કાર્યવાહી થઈ હતી એના વિશે આવેદન આપવા માટે આવ્યા છીએ. અમારી માગણી બસ આટલી છે કે જે તે ડ્યુટી ટાઈમે ઉપસ્થિત હાજર હતા, જે અમારા આર્મી મેનને ઉપર હાથ ઉપાડ્યો છે, એના ઉપર સખ્તથી સખ્ત કાર્યવાહી થવી જોઈએ, એને એના ઉપર એફઆઈઆર નોંધવી જોઈએ અને આગળથી અમારે જે એક્સમેન હોય, ચાલુ સર્વિસમાં હોય યા તો જે કોઈ ડિફેન્સમાં કાર્ય કરતા હોય, એમના ઉપર પોલીસ દ્વારા કોઈ પણ આવી કાર્યવાહી આગળથી થવી ના જોઈએ, એના વિશે અમે આવેદન આપવા માટે આવ્યા છીએ. આ જે પોલીસની જે તાનાશાહી આર્મીના ઉપર ચાલે છે એ હવેથી ના થવી જોઈએ, એના એ વિશે અમે રજૂઆત કરીએ છીએ.
અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપવા માટે ગયા હતા. કલેક્ટર સાહેબશ્રીએ જાતે આવેદન પત્ર લીધો નથી અને નાયબ કલેક્ટર સાહેબશ્રીને કીધું અને નાયબ કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર સોંપીને આવ્યા છીએ.
મારપીટ કરી છે.
અમારી માંગ એવી છે કે અમારે જે કોઈ જે
માજી સૈનિક.
માજી સૈનિક ઉપર જે હાથ ઉપાડ્યો છે એના ઉપર સખ્ત સખ્ત કાર્યવાહી થવી જોઈએ.
એવી અમારી
એવી અમારી માંગ છે.